Hello guys, good morning, કેમ છો બધા મજામાં? વાગી ગયા છે 9:45 અને અમે નાસ્તો કરીને ફ્રી થઈ ગયા છે અને આજે મારે છે રવિવાર, તો અમારે નાસ્તો થઈ ગયો છે. પછી ચા પીવાની એક બાકી છે, તો ચા પી લો હમણાં. બાકી કમ્પ્લીટ થઈ ગયા, રેડી. મારી બેને ઉઠી ગયા, માલિશ વાલિશ થઈ ગયું, પછી સુવાની તૈયારી છે. જો હમણાં અવાજ કરતી હતી, મેં વળી વિડીયો ચાલુ કર્યો તો અવાજ બંધ કરી દીધો. લે બેને હનીમૂની થઈ ગઈ, જોવે પછી તાર. હે તારે મમ્મી હિંચકો નાખ્યો લાગે નહીં? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને.
કેવો અવાજ કરે? ઉઈ જાય અમારી બેન. હા, શું કરે ભક્ત?
બસ જો વાસણ કરું.
વાસણ?
નાસ્તો કર્યો ને.
હા.
વાસણ કામકાજ એટલે સુઈ ગયા એટલે બીજું કામકાજ ઉપાડ્યું.
હા, સારું ને. મજા. કિશન અમારે ચા પીવે છે, મારી ચા ભરાઈ ગઈ છે. હેલો ગાઈસ, ગુડ ઇવનિંગ, કેમ છો બધા મજામાં? વાગી ગયા છે 8:30 અને આજે અમારી ઘરે એક મસ્ત વસ્તુ બને છે જે ઘણા ટાઈમથી મતલબ બનવાની વાત ચાલતી હતી, પણ બહુ મેળ નહોતો પડતો. અત્યારે બને છે, ભક્તિ બનાવે છે, તો આપણે પૂછી લે ભક્તિ, જોઈ લે શું બનાવે છે.
બધાના ફેવરેટ.
અરે ભક્તિ, શું બનાવે છે ભક્તિ તું?
પકોડા.
અરે વાહ રે વાહ, એક તો અહીં તો કંઈ મળતા નથી નહીં, ત્યાં પકોડા ઘણા ખાવાની કેવી મન થાય નહીં. મસ્ત પકોડા બનાવે છે, એટલા બન્યા છે, એમાં પછી ભરેલું પડ્યું છે ઓલી બાજુ.
ગરમી ફૂલ છે, થોડીક ઠંડી હોત ને ત્યારે બનાવ્યા હોત ને તો વધારે ભાવે. આમાં કેદીના બનાવ્યા નતા ને એટલે બધાને મન થયું હતું.
હા.
એટલે પછી બનાવી બનાવી નાખ્યા.
હા હા.
મેં કેદીના નતા ખાધા. પ્રથા પેટમાં હતી ને ત્યારે મારા ઘરે કદાચ મારા મમ્મીને ઘરે બનાવ્યા હતા.
હા.
એ વિડીયો હશે એ જોયો હશે તમે આગળનો વિડીયો કોઈ ન જોયો ત્યારે ખાધા હતા. પછી કેટલા પ્રથા 6-7 મહિનાની થઈ ગઈ એ પહેલાં એટલા.
બાકી જો અમારે અહીંયા ટીવી ચાલુ છે અને અમારે જાય મમ્મી ને અમારે કિશન બેઠો પગ પગ ચડાવીને ખુરશી ઉપર. ને મમ્મી જો, અમારા બેન, અમારા બેન છે.
બેન દોડે એટલે વાદા વાદા થાય ચોથા મારે પેલા કા.
હા, ના મારા કિશન, તારે હું ઈચ્છા પૂરી થઈ ગઈ ને પકોડાની?
હા.
કિશનને કીધી ને પકોડા ખાવા દે નહીં કિશન, ખાવા દે ને પકોડા. કીધી ને કદાચ પકોડા કરો ને પકોડા કરો ને, તાજા થઈ ગયા નહીં પકોડા. તો કિશન કેટલા 10 બાર પકોડા ખાઈ છે? ના ખવાય તો વાંધો નહીં. હા
જઈશે ને આપણે કોમ્પિટિશન રાખજો, જોઈ કે કિશન ખાવ કેટલા કેટલા ખાય.
હા, એ કોમ્પિટિશન ન રખાય ભાઈ, એ પછી સ્પીડમાં ખાવું પડે કોમ્પિટિશનમાં. ઓલું આમ આ બધી વસ્તુ આરામથી ખાવાવાળી વસ્તુ.
એવું ના હોય, આરામથી જ ખાય એ તો જે વધારે ખાય એ યાદ રાખવાનું.
તો સારું હાલો, તો પકોડા બને હે.
હા, જોઈ.
બસ જો, તો આવી રીતે અમે જોયું એમ કે પકોડા બની રહ્યા છે અને હમણાં ઠરે એટલે અમે ખાવાની શું એક્સાઇટમેન્ટ છે, અમે ખાઈ લેશું હમણાં.
એટલે ભૂખ મરી ગઈ.
કેમ
આ કરી લઈએ તો બાઈને એમ જ હોય, લેડીઝ રસોઈ કરી દે તો બેન ભૂખ મરી જાય.
એવું કંઈ ના હોય. હા, ઊભા ઊભા ચાલુ હોય પછી પેટ ભરાઈ જ જાય ને.
સાચું કામ એ ચાલુ હોય એટલે એટલા બધા નથી ખાધા, ખાલી મેં ટેસ્ટ પૂરવા ટેસ્ટ કરવા ખાધા કે બરોબર છે કે નહીં, કે નાખવું પડે એમ છે કે નહીં બેટરમાં.
હા,
એટલે પોતે આવીને ઝપટી ગયા.
એટલે જવા દે ને, હું ક્યાં ઝપટી ગયો? લે, મેં બે ત્રણ બટકા ખાધા હતા કે ઝપટી ગયો.
હા, તો એમાંથી આપણે બે ખાધા ને, એક નથી બીજું.
હા એમ, હા એમ છે ને,
એટલે આમાંથી તમે નહીં ખાવ તો
પૈસા જ ને શું કામ. સારું હાલો, મળીએ પાછા.
ફેમિલી, તો આજે તો ડાયરેક્ટ થઈ ગયો છે બીજો દિવસ, કારણ કે શું કહેવાય, કાલે તો રજાનો દિવસ હતો એટલે અમારું આમ નામ જાય. અને પછી છે ને એવા ન્યૂઝ મળ્યા હતા કે અમારે અહીંયા સામે એક દાદા રહેતા ને, જો મોટી ઉંમર હતી એની, ઘણા ટાઈમથી બીમાર હતા, તો એ ઓફ થઈ ગયા હતા. તો પછી છે ને બધું એનું અહીંયા માણસો આવતા હોય ને એવું બધું થતું હોય. બપોરે પણ એને I think બપોરે લઈ ગયા. એટલે માહોલ આમ ટૂંકમાં એવો આમ અજીબ જ હતો. એટલે આપણે એમ કંઈ મન જ ન થાય, ભલે આપણે સગા ન હોય છતાં પણ મારી સામે રહેતા અમારું એટલું ધ્યાન રાખતા. અમે નવા નવા અહીંયા આવ્યા ને રહેવા ત્યારે ડેઈલી આમ ગમે ત્યારે મળે અમે લોકોને પૂછતા કે બ્રાહ્મણ દેવ, તમને બ્રાહ્મણ હોય ને બ્રાહ્મણ દેવ કહેતા, એ જઈને પણ કહેતા કે તમને ફાવી ગયું, ફાવી ગયું. મને પૂછતા કે દીકરી તને ફાવી ગયું અહીં કચ્છમાં? એ કે મેં કીધું હા, અમને તો કંઈ વાંધો નથી. એટલે એવા હતા ને હમણાં તો ઘણા ટાઈમથી બહાર નહોતા નીકળ્યા ને તો અમને ભણકાર વાગે કે હમણાં દાદા જાય, દાદામાં બેઠા હોય સામે, એવું થાય. એટલે પછી છે ને એ જ માહોલમાં હતા કાલે બધે. મમ્મીને એ પણ બપોરે ગયા હતા, કારણ કે બપોરે એમને સ્મશાન યાત્રા હતી. એટલે તો પછી એમને ટાઈમ વયો ગયો ને સાંજે પછી રસોઈ કરીને ખાધું પીધું ને મારી જનોઈની સીડી બાકી હતી ને એ જોઈ, તો એમાં ટાઈમ વયો ગયો. સવારનો વ્લોગ ચાલુ કરવો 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 કરતી હતી, પરંતુ મેળ આવતો જ નહોતો, કારણ કે કામમાં હોય. અને પછી બપોરે જો સૂઈ ગઈ હતી, પ્રથાએ સૂઈ ગઈ હતી, હું પણ સૂઈ ગઈ હતી, તો સીધા 5 વાગી ગયા. એટલે પ્રથાને શું કહેવાય નાવાનું બાકી હતું ને એમને સૂઈ જ ગઈ. મને એમ થયું કે જમીને કલાક પછી નવડાવું તો ઉઠે ને પછી નવડાવીએ તો વાંધો ના આવે, તો બેન સૂતા રહ્યા તો 5 વાગી ગયા સીધા. એટલે પછી એને ઉઠીને નવડાવીને જો અત્યારે પાછી સુવડાવી દીધી. ને અત્યારે હવે થોડું ઘણું કામકાજ કર્યું, કપડાને બધું ઠીક મૂકી દીધું ને અત્યારે મમ્મી જો હવે શું કરે બતાવું તમને. પ્રથા સુઈ ગઈ અને અહીંયા મમ્મી કરે છે મંદિરની સાફ સફાઈ. કા મમ્મી, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
થઈ ગયું મંદિર?
હા, થઈ ગયું, મંદિર સાફ થઈ ગયું. હા.
એટલે બદલાવાનો હોય તો નિવેદ કરીએ ત્યારે ને બદલાવે.
ના, બદલાવી દીધા હતા. હા, પછી નિવેદ કરી ને ધૂપી દેવાનું, એને માતાજીને કરી દેવાનું.
હા, આ હોળી ઉપર ઝાર કાઢવાની હોય કા, કે હોળી પતી જાય પછી મંદિર સાફ કરવાનું, પછી નિવેદ થાય.
હમ. હોળી ઉપર જાય. પછી મંદિર સાફ કરે, પછી નિવેદ કરવાનું.
દિવાળી ઉપર એવું હોય કે ના? દિવાળી ઉપર ને હોળી ઉપર હોય.
દિવાળી ઉપર એવું ના હોય, હોળી ઉપર હોય.
દિવાળી ઉપર તો આપણે રાજી ખુશી એમને એમ સાફ કરીએ કે નિવેદ કરો.
હા, આપણે એમ કે સાફ કરીએ, તહેવાર હોય એટલે એમ મંદિરને પછી ધૂપ આ કેવા નિવેદ કરીએ.
હમ.
બધું કરીએ.
હા, આપણે આવતા સોમવાર કરીએ નિવેદ.
હા, સોમવારે અમને ઘરે જાળવી દઈએ.
હા,
પછી કરીએ.
સાફ થઈ જાય એટલે કેવું આમ ઘરમાં કેમ આપણે ધૂંઝારા કર્યા એવું આમ અસલ ચોખ્ખું લાગે.
હા, એવું લાગે અસલ ચોખ્ખું લાગે તી અસલ મજાનું છે. ઉજાસ પડે અસલ મંદિરમાં.
હમ.
હા, ધૂળ કેવી ઉડે પણ.
બહુ ઉડે. હા, કાયમ કાયમ આપણે આ બારીને જતા આમાંથી તો કેટલી નેટમાંથી બહુ હોય.
બહુ જ છે. બહુ કેટલી હોય. રાત તો ક્યાંથી આવી જતી હોય ખબર નહીં કઈ.
હા,
કોણ જાણે.
કે બાકી નવીનમાં?
બસ નવીનમાં તો બીજું કઈ છે નહીં.
હા, આપણે સામે વાળા દાદા બિચારા ઓફ થઈ ગયા કા.
હા હો, એ બિચારા.
કાલે તો આખો દી બધે જો ને એમાં રોકકળ ને કેવું હાલતું હતું.
હા, એમાં જ હતા. હતું. આપણે ના ગમે.
ગમે એવું હોય તો આપણે હાવ આમ હૃદય ઓલું થઈ જાય કા, કોકનું થતું.
ગમે નહીં, આપણે ના ગમે.
હં.
ગમે નહીં. આપણે આ મલકમાં.
ઈ જોઈ લે એટલે છેલ્લે એમ થાય કે આ કઈ છે જ નહીં. લઈ ગયા ત્યારે કે આ છેલ્લું આ જ છે, તોય આપણે જીવનમાં કેટલી જંજાળ કરે તો.
હા, તો કેટલી કા જંજાળ કરીએ મલકની.
હા, બિચારા બાપાના આત્માને શાંતિ દે ભગવાન.
કેટલી જંજાળ. હા, બસ.
આજ તો જો ન્યાય બહુ.
સારા ક્યાં મારી હતા બોલાવે ને ઉપર ઊભા જય શ્રી કૃષ્ણ.
હા, એ જ હું કહેતી હતી હમણાં વ્લોગમાં કે આપણે નવા નવા આવ્યા ત્યારે પૂછતા ખબર ને, ગમે ત્યારે મળે ને એટલે તમને ફાવી ગયું ફાવી ગયું એમ કરે.
હા, ફાવી ગયું કે તમને ફાવી ગયું એમ કે બિચારા.
કચ્છ કેવું લાગે એ કે હું કહું કચ્છ તો રૂડું લાગે અમને.
હા,
એટલે એવું છે જો.
એવું છે.
બિચારા વૈયા ગયા, હવે ડોહીમાં એકલા થઈ ગયા બિચારા.
વૈયા ગયા. હા, ડોહીમાં એકલા હતા.
નકર ગમે એવું હોય તોય આપણે વાત કરવા થાય એમ.
હા. પણ આ કાજલ ને બધા છે ને છોકરો ને એટલે વાંધો ના આવે એમ, બધા હોય ને એટલે હાલે.
હા એમ. હા.
ઘરના છે ને એટલે વાંધો ના આવે.
હમ.
હાવ એકલા હોય તો ના ગમે.
હા, તો ઉપાધિ થાય. ઓલા ગલઢા કહેવાય ને, ગલઢા એકબીજાને સહારો હોય.
હા.
મોટી ઉંમર થાય પછી અમુકને એકબીજાને ધ્યાન વધારે રાખે તો.
હા. ધ્યાન વધારે રાખે. છે જ ને.
હા, બધા એને એક દી જાવું તો પડે જ.
એમ જ છે. મોટા હતા એમ તો ઉંમરમાં તો મોટા હતા.
હા, ઉંમર મોટી હતી તો એ સારું જીવી ગયા ને આમ હરખું જીવા, કઈ બીમારી નથી જો ને છેલ્લા સુધી.
સરખું જીવ્યા. ના ના.
સારું, ભગવાન એને આત્માને શાંતિ આપે.
હાલતા ચાલતા બિચારા વયા ગયા.
હા, તમારે થઈ ગયું મંદિરનું કામ?
હા, થઈ ગયા. હવે અહીંથી વાળીને ચોખ્ખું કરી નાખું, બધું સાફ કરી નાખું.
હમ. શાકભાજી લેવાનું જવાનું.
હા, લેવા જાવું શાક ને લઈ આવું પછી હમણાં ઓલું કરું.
હમ. હું તેલ ને નાખી લઉં માથામાં.
હા.
માથામાં તેલ નાખી લે એટલે હરખું થઈ જાય માથું, નકર આમ કોરું કોરું ગમતું નથી. ઉનાળામાં શું કહેવાય, કંઈ કેમ થાય, કોરું રાખવું પડે, ગરમીનું ઓલું થાય. પણ જો કે હજી એટલી બધી ગરમી તો પડતી નથી એટલે વાંધો નથી. ઘણા દિવસ થઈ ગયા મારે માથું કોરું છે, તો હવે તેલ નાખી લઈએ અને પછી જોઈએ આગળ આગળ શું કરવું. તે તો રસોઈનો ટાઈમ થઈ જશે. બાકી આપણી પાસે વાંચવાની આઈટમો ઘણી છે તે વાંચશું અને એડિટિંગનું કામકાજ છે તો એ કરીશ. અને ત્યાં તો જમવાનો ટાઈમ થઈ જશે રસોઈનો. મમ્મીને તો આજ સોમવાર છે ને ત્રણ જણા છે આજે જમવામાં, તો જોઈએ કંઈક કરશું. બાકી મારો વિચાર છે કે બપોરે વટાણા બટેકાનું શાક કર્યું હતું ને તો એ પડ્યું, તો એમાંથી પૂરીને ભાજી બે ભાઈઓને કરી દે, કારણ કે એને બહુ ભાવે, તો પૂરી ભાજી કરી નાખશું. અને મારા માટે ખીચડી, કારણ કે મને તો હમણાં ખીચડીમાં જ શાંતિ થાય, ખબર નહીં હું હોય, બહુ આમ ભાવતું નથી ગરમીના લીધે, એટલે ખીચડી ખાય ને તો સંતોષ થઈ જાય અને વાંધોય ના આવે કંઈ તેલવાળું ખાવું તો. એટલે એવું છે. તો સારું ચાલો, હું તેલ વેલ નાખી લઉં ને પાછા મળીએ પછી. હેલો ફેમિલી, તો થઈ ગયો છે ત્રીજો દિવસ અને બ્લોગ કન્ટિન્યુ થાય છે અત્યારે પાછો, કારણ કે આજ સવારથી કામમાં હતા. જો કે કામ વહેલું થઈ ગયું હતું, પણ થોડુંક બીજું પર્સનલ હતું એટલે વિડીયો કંઈ શૂટ કરવાનો મેળ આવ્યો નથી. અને હવે અત્યારે પણ જો હું 4:30 4:45 વાગે ઉઠી ચા પાણી પીધા અને પછી લાગી ગઈ હતી મમરા બનાવવામાં, કારણ કે પ્રથાને હોય ને મારે અમારે હોય બધાને, કારણ કે મમરા તો મોસ્ટ ફેવરેટ જોઈએ જ, કંઈ હોય કે ના હોય મમરા તો. અને એમાં પણ જો અમારે ખીચડી કરી હોય તો ખીચડીમાં પણ મમરા તો જોઈએ જ અમારે. એટલે પછી આજ થયું મમ્મી કાલે લઈ આવ્યા હતા ને, એટલે હું આજે હવે ફ્રી છું ને તો કરી નાખું, કારણ કે પછી આજે તો મમ્મી જવાના છે બહાર, એટલે પછી હું એકલી આવીશ એટલે મેળ આવશે નહીં, પ્રથા રહે કે ન રહે એટલે. તો જો અહીંયા હું તમને તે દી મેં ફરાળી સેવ બનાવી હતી ને, એ શું કહેવાય, તૈરીને અમે થોડીક નાખી જોવા માટે કે કેવીક લાગે છે. તો અહીંયા મમ્મીને મેં ચખાડી તો એનો રિવ્યૂ લઈએ કે કેવી થઈ. જો અહીં 5:45 વાગી ગયા, મમ્મી કથા સાંભળે. મમ્મી કેવી થઈ ઓલી ફરાળી સારી થઈ ને? કોકને બનાવી હોય તો કહેવાય ને કે આ કરજો.
હા, ખરાય ન અસલ લાગે, પૂરી પૂરી. હા, ઓછી
હા, આમ એકદમ ફૂલી ખરી હતી થોડીક, આમ લાગી થોડીક, પણ ફૂલી વધારે.
ઓછી હળવી લાગે. હા, પૂરી પૂરી લાગે, ફૂલી ને એટલે.
હા, આ બેને ઉઠી ગયા છે. તમારે પેકિંગ કરવાનું છે ને? હાલો કરવા માંડી.
કરવાનું છે ઓલી નાની છે તે.
હા, નાની નાની વસ્તુ લઈ જવી પડીએ ને, અહીંયા પડી હોય.
ખીચડી ને ઓલા બાચકા ને બધું લઈ જાય.
એક ડબરો પડ્યો છે મને લાગે કદાચ ઓલામાં હશે કદાચ. તો સારું ચાલો. હા, આ મમરાને બધું ભરી લઉં ને પછી મમ્મીને થોડું ઘણું કરવા લાગીએ. એ પછી પારસીના કપડાં છે તો એ કરી નાખીએ. અને તે તો પ્રથાબેન આપણે ઉઠી ગયા એટલે જોઈએ હવે મમ્મી પાસે રહેશે કદાચ તો આપણું એડિટિંગ પણ બતાવી નાખીએ. પછી આગળ આગળ જોઈએ તે તો રસોઈનો ટાઈમ થઈ જશે. અને આજે સાંજે મમ્મી જવાના છે બહાર, કારણ કે કાલે પોરબંદર અમારે એક પ્રસંગ છે, એ આપણે પછી કાલે ડિસ્કસ કરશું. તો અત્યારે અહીંયા આટલું રાખીએ અને પછી આગળ મળીએ જો હશે તો કંઈ નવીન. તો ત્યાં સુધી બધાને 9 વાગી ગયા ને એના દાદી જો પ્રથાને રમાડે છે. જો
આ પૂરું થઈ ગયું ભાઈ, ખેર ખતમ.
દાદી 3-4 દિનો હારે રમાડી લે કાં દાદી?
હા હો, 3-4 દી માં.
જય પ્રથા રમે. અહીંયા અમારી મસ્ત આજે તો સાદું ખાવાની ઈચ્છા હતી એટલે વઘારેલી ખીચડી અમારી રેડી થઈ ગઈ છે. અહીંયા આટલા વાસણ છે એ કરી નાખું. સાથે સાથે વ્લોગ એડિટિંગનું કામ પણ ચાલુ હતું, તો પહેલાં 9માં 5ની જ વાર છે તો પહેલાં વ્લોગ મૂકી દઉં અને પછી તો મમ્મીને જવાનું છે તો હવે એની તૈયારી, થોડું પાણી વાણીની બોટલ એવું બધું તૈયાર કરી દઈએ, વહેલાં જમી લઈએ અને ફ્રી થઈ જાય. જઈને પણ ફોન કરી લઈએ ક્યાં પહોંચ્યો, તો વહેલા આવી જાય તો પછી જમી લઈએ. અને બસ હવે અહીંયા બ્લોગનો એન્ડ કરી દઉં, કારણ કે 2-3 દિવસનું ઓલરેડી ભેગું થઈ ગયું છે, તો અહીંયા બ્લોગનો એન્ડ કરીએ. હવે મળીએ પાછા નવા બ્લોગની સાથે કાલે સવારે મોર્નિંગમાં. તો બધાને બાય, જય શ્રી કૃષ્ણ.
આ શું કરે ભક્તિ?
સુદામાજીને ગાંઠ વાળે.
કેમ?
હા, ભૂમિકાની આઈડી છે ને, ભૂમિકા 4554, કોઈ ફોલો કરતું હોય તો શું કહેવાય, અનફોલો કરી નાખજો. ને કોઈને પણ એમાં જો મેસેજ કે આવતા હોય ને તો કોઈ ખોલતા નહીં, કારણ કે એની આઈડી હેક થઈ ગઈ ને એટલે મને આમ હમણાં વાત કરી ને વૈભવવાળાને તો એવી ચિંતા થઈ કે મેં પછી સુદામાજીને ગાંઠ વાળી લીધી કે જલ્દી એની આઈડીનું બધું હરખું થઈ જાય. બિચારીએ કેટલી મહેનત કરી કરીને આટલા ફોલોવર્સ કર્યા હોય ને આ ગધના બોલાય જાય મારથી હમણાં કંઈ મહેનત કરવી નથી ને આવા શું કામ કરતા હે. મારા મગજ અત્યારે હવે ફૂલ ગરમ છે. એમ થાય કે આવું શું માણસ કરતા હે? મહેનત કરીને તમારા મગજનો ઉપયોગ કરીને હરખા કામ કરો ને, કોકની મહેનત માથે પાણી ફેરવતી એવી ખીચ ચડે મારો જીવ બરે. બિચારી આટલી મહેનત કરી કરીને એના રીલ્સો બનાવીને આટલા ફોલોવર્સ કર્યા, બધી મહેનત. આપણે એટલા ટેન્શનમાં તો એ તો બિચારી કેટલી ટેન્શનમાં હશે. હા, મેં જો અત્યારે જઈ જમવા બેસી ગયા. જમી લ્યા પછી મમ્મીને મૂકવા ક્યારે જવાનું?
10:30 વાગે.
તમે શું કહેવા માંગશો કંઈ? જયનો તો તપેલો હતો, એ તો કંઈક કરવાના હતા પણ પછી અટકાય.
મેં કીધું માંડી વાયરો, પછી માંડી વાયરો. મેં કીધું હવે એમ કેવું તો કેમ રૂબરૂ મારું પૈસા દેવા હું એમ કેવું તમારે.
મને હા
હું આમ રૂબરૂ આવીને હોય ને, રૂબરૂ મળે તો પછી તો હું બધું પૈસા હું બધું દેવાના, હું હાથમાં આવવું પડે.
આવું કરતા હવે કોકને હાવ મહેનત ઉપર પોતાનું મગજ એટલો હાલતો હોય તો સારી જગ્યાએ વાપરીને પૈસા કમાતા હોય તો. હમ શું કયો?
એવું ન કરવું એટલે આવું કરતા હોય. શોર્ટકટ હોય પૈસા કમાવાનું શોર્ટકટ.
ભગવાનને ડર ને મને તો એ વિચાર આવે જરાય આમ ઓલું નહીં જ ને કે આ મારું મગજ તો હલી ગયો હવે એવો મૂડ ખરાબ થઈ ગયો, ખીજાઈ ચડવાના જ બપોરનું. શું થાય જોઈએ હવે. વૈભવે એને બધું કર્યું તો ખરી અને ભગવાન બધું સરખું થઈ જાય. એને બિચારાને ઘણી મહેનત છે આમાં. સારું ચાલો હવે જમી લે એટલે કામ કરી લે, કારણ કે મોસ્ટ ઓફ કામ તો થઈ ગયું છે. હવે ખાલી અમારે બેના વાસણ છે. મમ્મીને બધું પેકિંગ થઈ ગયું ને હમણાં અત્યારે જશે પોરબંદર, કારણ કે કાલે અમારે છે પ્રોગ્રામ ત્યાં પોરબંદર. તો મળીએ કાલના વ્લોગમાં.